આપણા જીવનમાં એક એવી શક્તિ છે જે સૌથી પાવરફુલ છે, અને એ છે આપણું પોતાનું મન. તો ચાલો આજે એને સમજવાની કોશિશ કરીએ અને એને આપણું સાથી કઈ રીતે બનાવવું એ જાણીએ.
એક બહુ જ જબરદસ્ત વાત કહેવાય છે, જેણે મનને જીત્યું તેણે જગતને જીત્યું. સાંભળવામાં કેટલું સિમ્પલ લાગે છે, નહીં? પણ આની ઊંડાઈ બહુ મોટી છે. આ એક જ વાક્ય બતાવે છે કે આપણા મનમાં કેટલી અપાર શક્તિઓ છુપાયેલી છે.
પણ જરા વિચારો, શું થાય જ્યારે આટલી મોટી તાકાત, આટલી બધી શક્તિ આપણી જ વિરુદ્ધ કામ કરવા લાગે? બસ અહીંથી જ શરૂ થાય છે અંદરની અસલી લડાઈ, જ્યારે આપણું મન દોસ્તને બદલે દુશ્મન બની જાય છે. તો ચાલો સૌથી પહેલાં એ સમજીએ કે આપણું મન કઈ રીતે આપણા જીવન પર રાજ કરે છે, એ પણ એકદમ છુપી રીતે.
જુઓ, મન છે ને, એ આપણા શરીર અને જીવનનું રીતસર કંટ્રોલ સેન્ટર છે. બધું જ, આપણી હેલ્થથી લઈને આપણી સક્સેસ સુધી, બધું એના જ હાથમાં છે. એક એવો જાદુગર છે જે પડદા પાછળ રહીને આખો ખેલ ચલાવે છે.
મનની સરખામણી દરિયા સાથે કરવામાં આવે તો બિલકુલ બરાબર છે. જેમ દરિયો ક્યારેક એકદમ શાંત હોય તો ક્યારેક એમાં ભયંકર તોફાન આવે. આપણું મન પણ બસ એવું જ છે. એક મિનિટમાં શાંત તો બીજી જ મિનિટે લાગણીઓ અને ઈચ્છાઓનું વાવાઝોડું.
હવે સૌથી રસપ્રદ વાત કે જ્યારે આ શક્તિશાળી મન રિસાઈ જાય છે, એટલે કે આપણી સામે થઈ જાય છે, ત્યારે કેવી ગડબડ થાય છે, ચાલો જોઈએ.
ક્યારેક આપણું મન એકદમ જિદ્દી બાળક જેવું વર્તન કરે છે. નાની નાની વાતમાં ગુસ્સે થઈ જાય અને એ ગુસ્સામાં પોતાને જ નુકસાન પહોંચાડે છે. આને જ કહેવાય આત્મવિનાશ.
અથવા તો એને એક બળવાખોર નોકર સમજી લો. આપણે એને આગળ વધવાનું કહીએ પણ એ આપણી વાત જ ન માને. ઉલટાનું આપણા જ કામને બગાડવાની કોશિશ કરે, આપણા જ લક્ષ્યોની વિરુદ્ધ જાય.
અને આ બધાનું પરિણામ શું આવે? કન્ફ્યુઝન. બધું જ એક ગૂંચવાયેલા દોરા જેવું લાગે. ક્યાંથી શરૂ કરવું, ક્યાં પૂરું કરવું, કંઈ સમજાય નહીં. બસ ચારે બાજુ અરાજકતા અને ચિંતા.
તો જુઓ, અહીં તફાવત કેટલો સ્પષ્ટ છે. એક બાજુ છે રિસાયનું મન, જે તણાવ, ચિંતા અને નિષ્ફળતા લાવે છે, અને બીજી બાજુ છે સહાયક મન, જે શાંતિ, આનંદ અને સફળતા આપે છે. પસંદગી તો એકદમ સ્પષ્ટ છે, ખરું ને?
તો સવાલ એ જ છે કે આ રિસાયેલા સાથીને એક પાવરફુલ દોસ્ત કેવી રીતે બનાવવો? અને જાણો છો, આ કોઈ યુદ્ધ નથી, આ તો સમજાવટની એક કળા છે.
તો ચાલો મન સાથે દોસ્તી કરવાના ચાર મુખ્ય પગલાં જોઈએ. યાદ રાખજો, આ કોઈ લડાઈ નથી, પણ ધીરજ અને સમજણથી મનને જીતવાની રીત છે. પહેલું, આત્મનિયંત્રણ, એટલે કે નાની નાની ઈચ્છાઓ પર કંટ્રોલ. બીજું, ફોકસ નક્કી કરો કે આજે શું જરૂરી છે.
ત્રીજું, આપણી મહત્વાકાંક્ષાઓને વાસ્તવિકતા સાથે જોડો. અને ચોથું, સૌથી અગત્યનું, મનને સારો ખોરાક આપો, એટલે કે સારા વિચારો, સારું વાંચન, સારી સંગત. અને જ્યારે આપણે આમ કરીએ છીએ ત્યારે પરિણામ શું મળે છે? આપણું મન કચડાઈ નથી જતું, પણ એક ટ્રેન કરેલા સર્કસના સિંહ જેવું બની જાય છે, જે મજબૂત પણ છે અને આપણા કયામાં પણ છે. એ આપણી તાકાત બને છે, આપણી કમજોરી નહીં.
પણ એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે. મન એક બેધારી તલવાર છે. એનાથી દુશ્મનોનો નાશ પણ કરી શકાય અને જો સાવચેતી ન રાખી તો એ પોતાનો જ વિનાશ કરી શકે છે. એટલે જ એને સમજદારીથી વાપરવું ખૂબ જ ખૂબ જ જરૂરી છે. ચાલો હવે છેલ્લા અને સૌથી મહત્વના ભાગ પર આવીએ. જ્યારે મન, શરીર અને આત્મા ત્રણેય એક સાથે ભાગીદારીમાં કામ કરે છે, ત્યારે કેવા ચમત્કાર થાય છે!
જ્યારે મન આપણું સાથી બની જાય છે, ત્યારે શરીર ગુલાબની જેમ ખીલી ઉઠે છે, બીમારીઓ દૂર રહે છે, આપણા રોજના કામ પણ જાણે ધ્યાન બની જાય છે, એમાં પણ આનંદ આવે છે. ખોટી ચિંતાઓમાં વેડફાતો સમય અને શક્તિ બચે છે. અને ત્યારે જ આત્માની અસલી તાકાત બહાર આવે છે. જીવનમાં એક મકસદ, એક રોશની અને સફળતા આવે છે.
આપણા મન સાથેનો સંબંધ કોઈ નાની સૂની વાત નથી, એ જીવનભરનો સાથી છે. અને અમુક માન્યતાઓ અનુસાર તો અનેક જન્મોનો સાથી છે. એટલે એની સાથે મિત્રતા કેળવવી એ જીવનભરની યાત્રા છે.
તો આ ચર્ચાના અંતે એક સવાલ આપણી સામે ઊભો છે. આપણું મન જીવનભરનો સાથી છે, તો શું આપણે એને આપણો મિત્ર બનાવીશું?